એસઆઈઆર કામગીરીના દબાણથી કોડીનારના બીએલઓ શિક્ષકે ફાંસો ખાધો. સુસાઇડ નોટમાં લખ્યું, માનસિક થાક, તણાવ અનુભવું છું. બીએલઓ કર્મચારી આજે ઓનલાઈન કામગીરીનો બહિષ્કાર કરશે. નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનું ડિજિટલ પ્લેટફોર્મ. આજે આપણે ચર્ચા કરીશું એક વિશેષ મુદ્દા પર. વાત કરીએ તો ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના છારા ગામમાં ફરજ બજાવતા શિક્ષક અને બીએલઓ અરવિંદ મૂળજી વાઢેર એ આજે 21 નવેમ્બર સવારે આત્મહત્યા કરી લીધી છે. તેમણે પોતાના વતન દેવડી ખાતે માનસિક તણાવ અને ઉપલી કચેરીના કામના દબાણના લીધે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. આ ઘટનાથી શિક્ષણ વિભાગની સતત કામગીરીના ભાર અને તણાવની શિક્ષક વર્ગ પર થતી અસર અંગે ગંભીર પ્રશ્નો ઊભા થયા છે, જેને લઈને રાજ્યના તમામ બીએલઓ કર્મચારી આજે ઓનલાઈન કામગીરીનો બહિષ્કાર કરશે. સુસાઇડ નોટમાં લખ્યું હતું, કેટલાય દિવસથી સતત માનસિક થાક, તણાવ અનુભવું છું. પ્રાથમિક માહિતી અનુસાર મૃતકે આત્મહત્યા કરતા પહેલા પોતાની પત્નીને સંબોધીને એક સુસાઇડ not લખી હતી. આ સુસાઇડ નોટમાં તેમણે ઉપલી કચેરીની એસઆઈઆર કામગીરી અને તેના ભારે દબાણને કારણે થાકી ગયા હોવાનો ઉલ્લેખ કર્યો છે. આ દુઃખદ ઘટના બાદ સમગ્ર વિસ્તારમાં શોક અને ચકચાર વ્યાપી ગઈ છે. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. ગીર સોમનાથ જિલ્લાના કોડીનારના છારા ગામમાં ફરજ બજાવતા બીએલઓ શિક્ષકે આત્મહત્યા કરી લીધી છે. એસઆઈઆરની કામગીરીના દબાણથી ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હોવાનું સામે આવ્યું છે. જેથી એક શિક્ષકે આત્મહત્યા કરતા અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ મેદાને આવ્યું છે. શિક્ષકના આત્મહત્યાની ઘટનાને દુઃખદ ગણવામાં આવી છે. જવાબદાર અધિકારી સામે પગલાં ભરવામાં અને મૃતક શિક્ષકના પરિવારને 1 કરોડ રૂપિયાની સહાય આપવામાં આવે એવી માંગ કરવામાં આવી છે. જણાવી દઈએ, અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘના પ્રદેશ અધ્યક્ષ એ જણાવ્યું હતું કે એસઆઈઆરની કામગીરીને લઈને મુખ્યમંત્રીને પણ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ગીર સોમનાથના શિક્ષકની સુસાઇડ not વાંચતા સમજી શકીએ કે શિક્ષક પર કેટલું પ્રેશર ઊભું કરવામાં આવે છે. શૈક્ષણિક સંઘ આનો ખૂબ જ વિરોધ કરે છે. જવાબદાર અધિકારી સામે કડક પગલાં ભરવામાં આવે એવી અમારી માંગ છે. તેમજ મૃતક શિક્ષકના પરિવારને 1 કરોડ રૂપિયાની સહાય આપવામાં આવે.
મારું નામ રણવીર ચુડાસમા. જે ગુજરનાર છે એ મારા જમાઈ થાય છે. એમને મારી દીકરી એને આપેલી છે અને લગ્ન કરેલા છે. 7 વર્ષથી લગ્ન, 10 વર્ષથી લગ્ન થયા છે અને 15 વર્ષથી લગ્ન થયા છે અને 15 વર્ષથી અહીંયા સારા ગામે નોકરી કરે છે. એમની કામગીરી તો સરસ છે જ, બરાબર છે. એની કામગીરી શિક્ષણને ભણાવવાની, બાળકોને ભણાવવાની કામગીરી હોય છે. તેમ છતાં એમના પૂરેપૂરી દબાણ આપી અને આ એસઆઈઆરની કામગીરી આપવામાં આવેલ છે મામલતદાર સાહેબ તેને વંદા સાહેબને.
ડેપ્યુટી કલેક્ટર વંદા સાહેબ ને ઉપાધ્યાય સાહેબ તરફથી જે કામગીરી આપવામાં આવેલ છે એમની વિરુદ્ધમાં કાર્યવાહી થવી જોઈએ. અને મારો પ્રશ્ન એ છે કે એ તો મરી ગયા, બરોબર, એ ગુજરી ગયા છે, એ કંઈ પાછા આવવાના નથી, પણ એમના માટે થઈને મારી દીકરી છે, એમને એ પણ ગ્રેજ્યુએટ થયેલી છે, બીએડ થયેલી છે, એટલે એમના માટે પણ એને નોકરી મળવી જોઈએ, બરાબર. અને આવું આ સમાજને, શિક્ષક સમાજની અંદર આવું પણ કોઈ કૃત્ય ન થાય કે કોઈ બીજો શિક્ષક આવું અણબનાવ ન બને શિક્ષણના વિરુદ્ધમાં, એવી તકેદારી રાખવા મારી ખાસ વિનંતી છે. બોલો. હા, ડેડ બોડી જ્યાં સુધી નિર્ણય નહીં આવે છે ત્યાં ડેડ બોડી સ્વીકાર થતી નથી.
આ સમગ્ર મુદ્દે કોંગ્રેસ નેતા ડોક્ટર હેમાંગ વસાવડાએ જણાવ્યું હતું કે BLOની કામગીરી માટે મોટે ભાગે શિક્ષકોને જવાબદારી સોંપવામાં આવી છે. કામગીરી માટે મોટા પ્રમાણમાં દબાણ કરવામાં આવે છે, જે કર્મચારીનો અનિવાર્ય કારણોસર આ ફરજમાંથી હટવા માંગે છે. તેમને પોલીસ ફરિયાદ, ધાક ધમકી અને ધરપકડ થશે એવું દબાણ કરવામાં આવે છે. માનસિક ત્રાસ અને ક્રૂર વર્તનથી અનેક બીએલઓ મુશ્કેલીમાં છે. ગીર સોમનાથની ઘટના માટે જવાબદાર કોણ બનશે અને પોલીસ કોની સામે કાર્યવાહી કરશે તેનો જવાબ પોલીસે આપવો જોઈએ. તો આ સમગ્ર મામલે તમારી શું પ્રતિક્રિયા છે કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને આ વિડીયોને વધુ શેર કરશો, લાઇક કરશો અને ચેનલને સબસ્ક્રાઇબ કરશો. ધન્યવાદ.